એવું નાઇટ હોલ તો નિકાલ લાયા ને એક મિનિટ આવે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my channel. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સવારના વાગી ગયા છે દસ અને આજે છે રવિવાર ને આજે છે શીતળા સાતમ, એટલે કે આજે સાતમ છે. તો સાતમના દિવસે અમારા રાજપીપળામાં ભરાય છે નાનો એવો મેળો. તો અમે આજે જવાના છે શીતળા માતાના દર્શન કરવા. તો તમે બધા પણ એન્ડ સુધી બન્યા રહેજો, તો તમને પણ મેં મેળો બતાવીશ. બહુ મોટો તો નહીં હોતો પણ હોય છે. તો આજે અમે જવાના છે. તો જાડુ મારા ગયા છે અત્યારે નોકરી પર, તો બપોર પછી આવશે. એટલે ત્યાં સુધી હવે આજે જમવાનું તો નથી બનાવવાનું, કેમ કે અમારા બાજુ સાતમના દિવસે જમવાનું નથી બનાવતા. રાંધણ છઠના દિવસે બધું બનાવી દે છે. ખબર નહીં, પહેલાંનો રિવાજ છે કે સાતમના દિવસે જમવાનું નથી બનાવતા. તો આજે અમે પણ નથી બનાવવાના, તો ખાલી કચરા પોતું કરવાનું છે અને નાહી ધોઈને ફ્રેશ તો થઈ ગયા છે, ખાલી કચરા પોતું બાકી છે અને પછી થોડી વાર આરામ કરીશું. એટલામાં તો મારા ઝાડુ પણ આવી જશે. તો ચાલો, પહેલાં તો પોતું કરી દઈએ. તો જો ગાઈસ, મારી આસ્થા કેવી રમે છે. એની દીદી નથી એટલે એકલી એકલી રમે છે. આસ્થા, જો આસ્થાના વાળ કેટલા મોટા થઈ ગયા છે. આસ્થાના વાળ કાઢવાના છે, પણ મમ્મી કહે છે કે શ્રાવણ મહિનો પતી જાય પછી કાઢીશ એવું. હા ને આસ્થા? આસ્થા, આ બાજુ જો. રાધે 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 કરો, કરો બેટા, રાધે રાધે કરો, રાધે રાધે કરો ને, કરો ને યાર. હમ very good. હમ આસ્થા, આસ્થાના વાળ કાઢવાના છે ને? હા આસ્થા, ચાલો ચૂંટી વાળ દે હવે. હે કે રમે છે? રમે છે, છત્રી લઈને રમે. તો ગાઈસ, પોતું મેં મારી દીધું છે અને આસ્થા રમે છે. આસ્થા ક્યાં રમે છે જો? અરે, તો આસ્થા મારી મસ્ત એકલી એકલી રમ્યા કરે છે. અને અત્યારે લાઇટ ગઈ છે એટલે પંખો નહીં ચાલતો, પણ વરસાદ પડી ગયો એટલે મસ્ત એવી ઠંડક છે. તો હવે કામ પતી ગયું છે એટલે હવે મારે નેલ પોલિશ કરવાની. નેલ પોલિશ તો કરેલી છે, ખાલી જેલ અપ્લાય કરવાનું છે. તો ચાલો હવે થોડી વાર આ કામ કરીએ થોડું ઘણું ને પછી આરામ કરીએ. તો તમે બધા પણ વિડીયોમાં બન્યા રહેજો.
તો ગાઈસ, મેં તો ઊંઘી ગઈ હતી, તો ઝાડુ મારા આવી ગયા છે. હવે જઈએ મેળામાં. તો ચાલો, હાથ પગ ધોઈને તૈયાર થઈ જઈએ. વરસાદ છે પણ છાંટા છાંટા પડે છે, તો એકવાર તૈયાર તો થઈ જઈએ, પછી દેખીએ હવે જવાય છે કે નહીં જવાતું. ગાઈસ, અમે આવી ગયા છે માતાજીના દર્શન કરવા. તો થોડી વાર અહીંયા ઊભા છે, કેમ કે મારી બેન આવે છે એટલા માટે. તો ઝાડુ ને આસ્તા રમે છે અને મિતિક્ષા જ હવે ચાલુ થઈ ગયું કે મમ્મી આઈસ્ક્રીમ ખવડાવો, આઈસ્ક્રીમ ખવડાવો. તો એને શરદી છે એટલે આઈસ્ક્રીમ તો ના ખવડાવું, એને બીજું બધું લઈ આપી દઈશ. ચાલુ થઈ ગયું. હસતા જો મારા વાળ કેવા થઈ ગયા. તો ગાડી પર આવ્યા ને એટલે બધા વાળ મારા આગળ આવી ગયા છે. આસ્તા, આમ જો ને બેટા. આસ્તાને હો ગરમી ગરમી થઈ ગઈ. આસ્તાને મેં ટોપી પહેરાઈ આવી હતી, કેમ કે પવન ઠંડો ઠંડો આવતો હતો ને એટલા માટે. લે, આવું પકડી લે, પકડજે. હે હે હા, ક્યાંથી દેખાડું હવે? તાને તાને મસાલા આગળ દેખાડું.
પેલું હશે તો
હારું કાઢ. હા,
ઘેર જ કહેવાય.
ઠાલવી પાડશે આખું બાળકું. નાનું તે લેવાનું હતું તારે.
એવું નાઇટ હોલ અત્યારે જ આવ્યા. હે હા, વાળે
આગળ તો બહુ
સારું જ ના કઈ ને. હમ ના, ઇમરજન્સી જ હતું ને, તો નહીં આવ્યો તો આપણે બધાનું ઇમરજન્સી જ હતું ને યાર.
કઈ વિડીયો આવી જાય તો
કૂતરું લેવાનું છે, કૂતરું ગમે તો ડોસી હલાવ્યા કરે. હાલો,
તે તોડી નાખ્યું તું.
શું શું લઈ લેવાનું?
આ હાથી ઘોડા વાળું એને લઈ આવું લઈ આપવાનું છે.
હે, એ તો બહાર કથન ઝાલા આવે પણ
કે લાગી
એટલે ઝાલો જવાનું કે
કેવા થાકી જ કાજી ની.
તો નિકાલ લાગે ને એકમાં ચાલે.
તો ગાઈસ, સાંજના વાગી ગયા છે સાડા છ અને મેળામાંથી અમે જસ્ટ અત્યારે જ આવ્યા છે. આવીને કપડાં ચેન્જ કર્યા, હાથ પગ મોઢું ધોયું અને હવે થોડું ઘણું કામ કરવાનું છે. તો આસ્થા મારી સૂઈ ગઈ છે અને મિતિક્ષા રમકડા લાવી છે તે રમે છે. તો આસ્થાને તો બહુ ઊંઘ આવી હતી, મેળામાં પણ બહુ રડતી હતી, એટલે ખાસ મેં વિડીયો પણ નથી બનાવ્યો, કેમ કે મારી બેન જોડે પણ નથી જતી ને ચાળુ જોડે પણ નથી જતી, એટલે પછી કઈ રીતે વિડીયો બનાવું, એટલા માટે વિડીયો બહુ ઓછો બનાવ્યો છે મેળામાં. ખબર નહીં, બહુ રડતી હતી, થોડી વાર રમી અને પછી ખબર નહીં અચાનક રડવાનું સ્ટાર્ટ કરી દીધું. લગભગ પબ્લિક બહુ વધારે હતી ને એટલા માટે રડતી હતી લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ ને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય.